કે પોતાને કેટલા ડોક્યુમેન્ટ જોઈએ. એક પચાસ વારિયું પ્લોટ લઈએ ને, પચાસ વારિયું મકાન, હો, વારિયું બોલીએ છીએ આપણે, કારણ કે તેત્રી વારિયું તો સરકાર આપે છે અને એ તો બીપીએલમાં ગણાય છે. આવું લઈને તો આપણે આવડી ફાઇલ બનાવીએ છીએ અને ત્રણ વકીલને ચેક કરવા દઈએ છીએ ને ઓલા કેટલાય કાગળિયા કાઢે છે ને. હવે એ તેત્રીસ વારિયું તેત્રીસ હજાર વાળી જમીનની માના પેટમાંથી જન્મ્યું છે, તો એ જમીનના કોઈ ડોક્યુમેન્ટ જ ન હોય. ખેડૂત એવું જ સમજે કે મારી પાસે હાથ બાર આઠ હકપત્રક છે, બારી ઉપર લઈને કાઢી લીધા એટલે મારું ટાઇટલ આવી ગયું. કાંઈ નથી આવ્યું ભાઈ તારું. પેલા તો તારે ચાર જગ્યાએ સલામ મારવા જવાની જે પેલા સમજી લે. ઈ ધારામાંથી કાઢે છે એટલા જ કાગળિયા તારા નથી. પેલા ઈ ધારાના ઈ ધારાએ જેટલા કાગળિયા આપ્યા એમાંથી છેલ્લી રિસેન્ટલી નોંધવું છે, ખાસ કરીને વકીલો તો બધી નોંધ માગશે, પણ છેલ્લા વીસ વર્ષની નોંધના સાધનિક કાગળ તો અગત્યના છે. એ તમારે તલાટી મંત્રી પાસે માગવાના રહ્યા, ન આપે તો આગળ શીખવાડીશ આરટીઆઈ કરીને માગવાના રહ્યા. કેટલાક રેકોર્ડ્સ જૂના જે છે એ પણ ત્યાંથી માગવાના રહ્યા. કેટલીક વસ્તુ તમારે મામલતદાર સાહેબ પાસે લઈ જવાની રહી, રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણી લગતા પ્રશ્નો હોય, નિકાલને લગતા, મામકોટને લગતા પ્રશ્નો હોય તો એ તમારે ત્યાં જવાના થયા. ઘટતા કાગળિયામાં બધા કાગળિયા અહીંથી ન નીકળે. હવે તમે DILR માંથી ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સ વિભાગ જે છે ત્યાં પણ તમારે જવાનું રહે, ત્યાં આટલા કાગળિયાનું લિસ્ટ માગવાનું રહે. એનું આ પરિશિષ્ટ નંબર પાંચ ફોર્મનો નંબર છે એ ભરવાનો રહે. આવો જ નમૂનો હોય એવું જરૂરી નથી, ગમે એ ફોર્મેટમાં જઈને તમે માગી શકો છો. તો આ સરકારે બનાવેલું એક ફોર્મેટ છે, ઓનલાઈનથી ડાઉનલોડ થાય અને સરકારમાં પણ કોપીમાંથી આ આપે છે. બધા જિલ્લામાં આવું આપે એવું જરૂરી નથી. ઉપર અરજદારનું નામ લખી નાખો, સરનામું લખીને મોબાઈલ નંબરને તારીખ લખી નાખો, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લખી નાખો, પ્રતિશ્રી જિલ્લા નિરીક્ષક સાહેબ, જિલ્લા દફતર, રાજકોટ, જામનગર, જે આવતું હોય તે જિલ્લામાં એક જ જગ્યાએ હોય. ગામનું નામ લખો કે મારું ગામ આ થોરાળા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, એ સર્વે નંબર ખાલી જગ્યા. હવે તમારે શું શું જોઈએ છે એ લખી નાખો. ટીપણ જોઈએ છે, સ્કેચ જોઈએ છે, મેપ માટે જુદું ફોર્મ ભરાવશે કારણ કે એમાં એડવાન્સ પૈસા લે છે એટલે. પછી આખો નકશો ગામનો જોતો હોય તો એ ગામ નમૂનો નંબર એક એટલે ફેસલ પત્રક જોઈએ છે, આકારબંધ જોઈએ છે, સીમખરડો જોઈએ છે, મૂળ માપણી રજિસ્ટરની નકલ. આટલા ડોક્યુમેન્ટો તમારા હોય. આ સિવાયના હોય તો હોય, નકર ન હોય. હવે તમે જો માપણી કરાવેલી હોય તો જ માગવાની થાય. આપણે બાપ દાદાએ કદી માપણી કરાવી નથી, પછી માપણી શીટ માગવા જાય ત્યાંથી મળે, બરોબર છે? હવે માપણી બે રીતે થયેલી હોય. એક ઓફલાઈન વાળી હતી એટલે એને એમટીઆર નંબર કહેવાય, એ દેવા પડે. અને હવે નવી ઓનલાઈન વાળી આવી તો ઓનલાઈનના અરજીના નંબર દેવા પડે, કારણ કે ખુફિયા બાબત છે, ગામ આખાને મળે નહીં. એ તમે તમે ભૂલી ગયા હોય તો તમને મળે નહીં, તો નવેસરથી અરજી કરી દેવાની, નવા પૈસા ભરી નવી માપણી શીટ લઈ લેવું. ઓલું બધું નવું ન મળે, એ તો જૂનું છે એ જ આગલું કીધું એ. તો માપણી જો જોઈતી હોય તો હિસાબ ફોર્મ નંબર ચાર અને માપણી શીટની નકલ એ માગવું હોય તો આગળ એમટીઆર નંબર અને અરજી નંબર અને કોણ સર્વેયર આવ્યો તો એ લખો અને માપણીની તારીખ લખી નાખો. એ તમારી પાસે અરજીની નકલ હોય તો એમાંથી બધી ડિટેલ મળી જાય, અથવા તો કોપી જૂની પડી હોય તો એમાંથી પણ બધી ડિટેલ મળી જાય. એ લખો એટલે મળે, ન મળે તો નવી અરજી કરીને માપણી અલગ પ્રક્રિયા કરતા શીખવાડીશ. આ સિવાયના જો તમારે ત્યાં ઓલા રિપીટ મેરેજ હમણાં થયા ને, જે ફરી માપણી થઈ, બરોબર, રીસર્વે થયું તો એના ડોક્યુમેન્ટ તમે જુદા માગી શકો. રીસર્વેના, રીસર્વેનો નવો સ્કેચ, નવી માપણી રજિસ્ટર, આખા ગામની નકલ, એ ઓના જેમ આમાં એમાં ફેસલ પત્રક, આકાર બંધ, સીમખરડા નવા ન હોય, બાકી બધું જૂનું થયું. આટલી વસ્તુ તમને DILR માંથી મળે. મેં પાછળ યાદી લખી દીધી છે, આગળ ફોર્મ માગવાનું લખી દીધું છે. એક ફોર્મમાં પાંચ સર્વે નંબર માગી શકાય, પણ નહીં માગતા, એમાં લોચા થાય છે. કારણ કે એકમાં એ ફેસલ પત્રક હોય ને એકમાં ના હોય, એકમાં આકારબંધ નીકળે ને એકમાં ના નીકળે. નિયમ છે, પણ એ વકીલો માટે બરાબર છે, આપણે કરવું નથી. આપણે એક સર્વે નંબરનું એક માગો, બીજા સર્વેનું બીજું માગો, પણ એક જ સર્વે નંબરના પાંચ કટકા થયા હોય તો ન માગવા. એક જની અરજી કરો, બધાને હરખા જ લાગુ પડે. આ નવ્વાણું એક, નવ્વાણું બે, નવ્વાણું ત્રણ છે, એના ફેસલ પત્રક જૂના એક હરખા જ લાગુ પડે. હવે કોઈને નવી માપણી થઈ ગઈ છે તો નવો નંબર નથી નાખવાનો, જૂનો સર્વે નંબર નાખવાનો છે. નવા ડોક્યુમેન્ટ માટે નવો નાખવાનો, જૂના માટે જૂનો નાખવાનો, કારણ કે આ બધા તો જૂના સર્વે નંબર ઉપરથી મળશે ને તમને. ક્લિયર આટલું? તો આટલું માગતા આવડી ગયું બધાને? ખાલી માગતા આવડ્યું, એનો ઉપયોગ શું છે એ આવડ્યું નથી, પછી શીખવાડું છું.